જય માતાજી ખેડૂત ભાઈઓ, મારી યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. અને આજે આપણે વાત કરવાની છે તુવેરની સેટિંગની, કે તુવેરનું સેટિંગ કઈ રીતના કરવું આપણે આમાં. જો કે અમારી બાજુ તુવેરનું વાવેતર થોડુંક ઓછું થાય ને બીજી સાઈડ તુવેરના વાવેતર પણ વધારે થતા હોય, તો આપણી તુવેર પણ કાઢેલી છે આમાં. એટલે આપણી અત્યારે આમાં ધાણાનું ફિટિંગ છે, પણ તુવેરનું સેટિંગ તમને બતાવીએ કઈ રીતના કરવું એ. તો પહેલાં વાત કરીએ આપણી આ સાફ્ટિંગની, કે આમાં સિંગલ સાફ્ટિંગ, ડબલ સાફ્ટિંગની આવતી હોય, જણાઈને અલગ અલગ કંપનીના હોય ઠેસર કે ફૂકણી કે જે હોય એ કહેતા હોય બધા એ. તો આપણે આમાં પટ્ટાની વાત કરીએ ને, તો જે સૌથી નીચેની પુલીની ઝીણકી હોવી જોઈએ. નજીકથી બતાવજો, નીચેની પુલી છે એ ઝીણકી રાખવાની, એમાં પટ્ટા રાખવાના. અને પછી આ ઉપરની હોય એ મોટી પુલી આવે જાય, એમાં રાખવાની. ઉપર નીચે, ઉપર મોટી પુલી, નીચે નાની પુલીમાં પટ્ટા રાખવાના. એ રીતના સેટિંગ કરવાનું. ને બીજા નંબરમાં આપણી સારણાની વાત કરીએ તો ઉપરનો હોય એ નવ નંબરનો રાખવાનો અને નીચેનો આઠ નંબરનો રાખવાનો. અમુક તુવેર નાની હોય તો તમે સાત નંબર પણ રાખે આગો. એ રીતના સેટિંગને આડા સારણામાં પણ એ રીતના ઉપર નવ ને નીચે આઠ, એ રીતના સારણાની સેટિંગની વાત કરીએ. અને બીજી આપણી આ પંખાની હવાની જે પટ્ટીનું સેટિંગ આવે પાછળ, એની વાત કરીએ તો આમાં અટાણે કવર ચડાવેલ છે એટલે નહીં દેખાય, પણ જે આ મેન સાફ્ટિંગ આવે આ પંખામાં, જે વાંથી આ એમાં પુલી આવે, એમાં ત્રણ ચાર ખાસા આવતા હોય અમુક અમુક અલગ અલગ થ્રેસરમાં. તો એ હાવ નાની પુલી હોય ને, નાનું વાંસે કર્યું એમાં રાખવાનું, ને વા મોટામાં આવે જાય ઓલી બાજુ. એટલે એ આ હવાની વાત કરીએ ને તો એ આ નાનામાં રાખવાનું આ. અને એ આપણી બીજા નંબરની વાત આવીએ કે કટરજારીમાં. કટરજારી આપણી આ ધાણા કાઢેલ છે, ધાણી ધાણાની જ હાલે એમાં. એટલે કે આપણી જે આની બોલે કાટલા હું સની ખીલો છે, જે સની ખીલો છે એ આપણી કટર જારી બે હરિયા પછી સીધે સીધો હું વ્યો જવો જોઈએ. એ કટર જારી આપણી ચડાવવાનું, એટલે એમાં તુવેર પરફેક્ટ નીકળે અને ચોખ્ખી નીકળે એકદમ સારી. અને આપણી આ ઠેસરીથી તુવેર પણ કાઢેલ છે, તો તેથી વિડીયો બનાવવાનો ટાઈમ નહોતો. અને અત્યારે આ ધાણાનું ફિટિંગ છે આપણી, જે આ ધાણા કાઢ્યા હતા એટલે ખાલી સારણાનું સેટિંગ કરવું પડે ખાલી તુવેરમાં ને ધાણામાં. બાકી બધી હવાનું જે પટ્ટી આવે એ આગળ શાફ્ટિંગનો પટ્ટો આવે એ બધું સેમ જ આવે. એટલે એ આપણે ખાસ ધ્યાન રાખવાનું કે કટર જારી આ જ રાખવાની આપણે જે ધાણાની વાપરતા હોય એ સવાની ખીલો આવે જ આવે જોઈએ, એ તમારે માપ લઈ લેવાનો. અને બીજી આપણી ઓલી બાજુ હવાની વાત કરીએ, જોકે તુવેરમાં તો બહુ કંઈ લાંબો બહુ કંઈ ભૂંગરે દાણો ન જતો હોય, વજનવાળો હોય એટલી. જ્યારે અત્યારે આપણી આમાં તુવેર પણ છોટી ગ્રીસ આપણી બેરિંગમાં કર્યા હતી, પછી આપણી ધાણા કાઢ્યા હતા. અત્યારે ધાણાનું હોય આમાં બધું. એટલે તુવેરનું જે આ આપણી વાત કરીએ વિડીયોમાં આગળ આગળ તો જોતા રહીજો એ રીતના. ને જે આ ભૂંગરે દાણો જતો હોય, કોક જતો હોય, પણ એ તુવેરમાં બહુ ન જતો હોય, એનું કારણ છે કે વજનવાળો દાણો રહ્યો તો એના માટે હવાનું પણ સેટિંગ આપણે આથી કરી લેવાનું પતરામાં. જે આપણી આ પતરું આવે જે ઓપનરમાં આવતા હોય એ ટાઈપનું આ ફૂંકણીમાં આવે. અને બીજા પણ આપણી ઠેસર ફૂંકણી હોય એમાં બારી આવતી હોય બીજી, એ ઓલી બાજુ ફૂંકણી પડી એ બતાવી દો બીજી, એમાં બારી આવે. અને આમાં આપણી આ ઓપનરના જે આવે એ રીતના હવાનું સેટિંગ ભૂંગરે પણ દેવાનું. એટલે આપણી સરણાની વાત થઈ ગઈ, જે વાહે પંખાની હવાની પટ્ટીની વાત થઈ ગઈ, દાણો ભૂંગરે જાય એની વાત થઈ ગઈ. અને આપણી જે શાફ્ટિંગની જે આ પુલિયુંનું હોય પટ્ટાનું સિંગલ શાફ્ટિંગ ડબલ શાફ્ટિંગ કે આ ડબલ શાફ્ટિંગમાં આવે, એટલે એની પણ વાત થઈ ગઈ. ને કટરજારીમાં આપણી આ સાની ખીલો નાખીએ, એ કટરજારી ચડાવવાનું, બસ આટલું સેટિંગ કરવાનું. જે મેન જે હેઠે ભૂકીનો સાવણો હોય એ મોટો આવે થોડોક, ત્રણ એમએમનો કાં આવતો હોય એ ચડાવી દેવાનો. જોકે એ તો બે જ છાણા હોય, એક ત્રણ એમએમનો એક કોઈ એક દોઢ એમએમનો એ રીતના હોય, એ તો જીરાનો આવતો હોય. એટલે આપણે આમાં મોટો હોય છે એ રાખવાનો, એટલે જેથી કરીને ભૂકી છે એ નીચે વહી જાય, એટલે આપણી ઉમાં માલ ચોખ્ખો નીકળે, ધાણા હોય કે તુવેર હોય. એટલે એ રીતના આપણે આ તુવેરનું સેટિંગ કરવાનું, એટલે પરફેક્ટ તમારે તુવેરનું માલ ચોખ્ખો આવશે. તો વિડીયો સારો લાગે તો લાઈક કરી દીજો અને સબસ્ક્રાઈબ કરી દીજો. જય માતાજી બધા ખેડૂત ભાઈઓને.